એટલે નવરા બેઠા કાંઈક તો કામ કરો.
શું કરવું? કઈ કામ તો હોવું જોઈએ ને.
હું ખોર લેવા જાઉં, હું આવું તા તબેલો સાફ કરી નાખજો.
તબેલો સાફ, બીજું કઈ કામ હોય તો કયો. હાલો.
પેલા હું જોઈ લઉં, પછી બીજું કામ દઉં. એટલે ઢોરા ક્યાં?
તમે નહોત કીધું તબેલો સાફ કરવાનું? સાફ કરીને લઈ આવ્યા સ્કોર્પિયો.
અને હજી નવરાજ છે, કેતા હોય તો વાડી સાફ કરી નાખ્યા. સ્કોર્પિયો આવ્યો એવી રીતના ફોર્ચ્યુનર આવે.
હા, આમાં કઈ ન હોય, એટલી જ વાર લાગે. હાલત મોટા, એક રીલ બનાવી દેતો.
શેની?
અરે પુષ્પા હતા ટ્રેડિંગ માં હાલે હે.
पुष्पा पुष्पराज मैं झुकेगा नहीं साला।
હે સાની માની વાંકુઈ વાળી પોદરો ઢળી લે, ઝુકેગા નહીં તો તબેલા કા હપ્તા સુકેગા મારા કલેજા.
સનલા,
શું ઉઘરાણી વાળા એક શું
અરે ડોહો ગરો ફાવો ખાઈ હે.
નો હોય ખાય મારા હામ.
અરે હરખા શેનો, હજી જમીને આપણા નામે નથી થઈ. એલા ડોહો મરી ગયો.
નો હોય હે? લાય રિક્ષા વાળાને કહી દઉં લાકડાનું.
ઓલા છોકરાઓને કહી દે ને હાથીયું ક્યાંક થી કીટિયા ગોતી લે, ખોટો લાકડાનો ખર્ચો કરવો ને.
તો ગાનું ઘી તો જોઈશે ને, લાય એને જ ફોન કરી દઉં.
હવે બે લીટર કેરોસીન પડ્યું એ ગાયો ઘા હરગે, ખોટો ઘીનો ખર્ચો કરવો. ખાલી ગામમાં ફોન કરી દે, પંદર વીસ જણા આવે એટલે ઠાઠડી કાઢી નાખી.
એના કરતા હું મોહણી એમ હાલીને વહી જાઉં, ખોટું પાછું એને સાપ આવો ને.